51 શક્તિપીઠ અંબાજીના ભૂદેવો દ્વારા દેવસ્થાન ટ્રસ્ટ મંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી. અંબાજી મંદિરમાં વિવિધ માંગણીઓ સાથે કરવામાં આવી રજૂઆત. અંબાજી ગ્રામ પંચાયતના સરપંચ અને સ્થાનિક ધારાસભ્યને વહીવટી કમિટીના સભ્ય તરીકે લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે અંબાજીના ભૂદેવો દ્વારા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના મુખ્ય કન્વીનર યજ્ઞેશભાઈ અને અધ્યક્ષ ડોક્ટર અશ્વિન ત્રિવેદી અને ભારત વ્યાસનું સ્વાગત કમલમ ખાતે દાવરાજી રાજગોરની સાથે કરેલ અને અંબાજીના પ્રશ્નો અંગે પાલનપુરના પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત અને મુળુભાઈ બેરાને આવેદનપત્ર આપી અંબાજી મંદિરના ભૂદેવોના પ્રશ્નો અંગે રજૂઆત કરેલ. સાથે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સાથે રહેલ મંત્રીશ્રીઓએ અને સમાજના અધ્યક્ષ અને મુખ્ય કન્વીનરે પ્રશ્નો ઉકેલવાની ખાતરી આપેલ. ત્યારે હવે ઘણા સમયથી અંબાજી મંદિરમાં ભૂદેવો દ્વારા પૂજારીઓ તેમજ આરતી અને થાળ ધરાવવા બાબતે તંત્ર અને સરકાર પાસે માંગણીઓ કરવામાં આવી રહી છે. ત્યારે તંત્ર અને સરકાર દ્વારા ક્યારે અને કેવો નિર્ણય લેવામાં આવશે તે જોવું રહ્યું, પરંતુ ભાદરવી પૂનમના મેળામાં તંત્ર અને કેમ્પોના આયોજકો દ્વારા અત્યારથી જ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને સહિયારા તેમજ આગોતરા આયોજન માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.